નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ- ભેસાણ માં પતિના હાથે પત્નીની હત્યા અન્ય સાથે પ્રેમ સંબંધને લઈ હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ પોલીસે આરોપીને પકડી વધુ તપાસ હાથ ધરી. ભેંસાણના સરદારપુરા ગામે તાજેતરમાં એક મડેરનો બનાવ બનેલ હતો અને તેમાં પર અન્ય સાથે સંબંધોને લઈને ઝઘડાઓ થતાં નિયતિબેન નામના મહિલાનું મોત નીપજ્યું હતું. મધ્યપ્રદેશથી મજૂરી કામે આવેલા હતા અને તે દરમિયાન ઝઘડાઓ થતાં આ મહિલાની તેમના પતિ તથા અન્ય એકની મદદથી હત્યા થઈ હોવાની ફરિયાદ થઈ હતી. ત્યારે હાલમાં આ ગુનામાં સંડોવાયેલા આરોપીને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
જી સર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના સરદારપુર ગામ ખાતે એક મર્ડરનો બનાવ બનેલ હતો. જે બનાવની વિગત એવી છે કે બે આરોપીઓ નાનિયાભાઈ સસ્તે તથા જેનુ સોલંકી, તેઓ એક સરદારપુર ગામ ખાતે ખેત મજૂરી કરવા માટે મધ્યપ્રદેશથી આવેલા હતા. જેમાં જે મરણ જનાર છે નિયતિબેન સસ્તે, તેનો પતિ એટલે કે નાનિયાભાઈ સસ્તે, તો જે મરણ જનાર અને જે આરોપી છે, જે બંને વચ્ચે પતિ પત્ની હોય, અવારનવાર પરસ્ત્રી સાથે સંબંધ હોય તે બાબતે અવારનવાર ઝઘડાઓ થતા હતા. જે અન્વયે તારીખ 18/10/25ના રોજ રાત્રિના 8એક વાગ્યાની આસપાસ જે આરોપી નાનિયાભાઈ સસ્તે છે તે વાડીએ ખાતે આવેલ અને તેની જે પત્ની છે નિયતિબેન, તેની જોડે માથાકૂટ થયેલ. આ કારણે તે આરોપી છે નાનિયા સસ્તે, તેને આ સ્ત્રીને ગળાટૂપો આપી દીધેલો અને બોથડ પદાર્થ વડે માથાના ભાગે ઈજા કરતા બ્રેન્ડેડ થતા તે મરણ ગયેલ છે. અને એક જે જેનુ સોલંકી જે વ્યક્તિ છે તે આ તમામ જે ગુનાહિત કાવતરું કર્યું છે તેમાં પુરાવાનો નાશ કરવામાં તેનો પણ રોલ હતો. તેથી આ બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલ છે કે કેમ?
જે જેનુ સોલંકી છે તેનો મધ્યપ્રદેશ ખાતેના અન્ય ગુનાઓમાં પણ સંડોવણી ખુલેલ છે.